Hello friends, આજે આપણે સીંગદાણાનો હલવો બનાવીશું, જે તમે ફરાળમાં લઈ શકો છો અને આ હલવો એકદમ ઝડપથી બની જાય છે. તો હલવો બનાવવા હું અહીં બે મોટી ચમચી જેટલું ઘી લઈ રહી છું અને ઘી સરસ ગરમ થાય એટલે તેની અંદર દોઢ કપ જેટલા શિંગદાણાનો ભૂકો નાખીશું. તો શિંગદાણાને શેકીને તેને છાલ કાઢી અને અધકચરો આ રીતે પાવડર બનાવી લીધો છે, એ લીધો છે અને તેને આપણે ઘી સાથે એકદમ વ્યવસ્થિત શેકી લેવાનો છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થશે, જેથી શિંગદાણામાંથી એકદમ સરસ સુગંધ આવશે અને દાણાનો કલર થોડો ચેન્જ થઈ જશે. ત્યારબાદ તેની અંદર દોઢ કપ જેટલું દૂધ નાખીશું. તો અત્યારે મેં ફૂલ ફેટ મિલ્ક લીધું છે અને જેટલા તમે શિંગદાણાનો ભૂકો લીધો હોય એટલું જ આપણે દૂધ લેવાનું છે. તો તમે કોઈપણ ઘરની વાટકીનું માપ સેટ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી દૂધ એકદમ સરસ બળી ના જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. તો સાત આઠ મિનિટ પછી દૂધ સરસ ઘટ્ટ થઈ ગયું છે. હવે તેની અંદર એક ચમચી જેટલી મલાઈ નાખીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હલવામાં મલાઈ નાખવાથી તેનું ટેક્સચર એકદમ સરસ આવે છે અને હવે એકાદ બે મિનિટ જેવું તેને પણ સરસ કૂક કરી લેવાનું છે અને ત્યારબાદ તેની અંદર અડધા કપથી થોડી ઓછી અને જો ચમચીમાં જોઈએ તો છ મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તો અત્યારે ગળપણ તમને જેવું ગમે એ પ્રમાણે તમે વધારે ઓછું નાખી શકો છો. હવે ખાંડને પણ સરસ મિક્સ કરી લઈશું અને ખાંડનું જે કંઈ પણ પાણી થાય અને એ પાણી બળે ત્યાં સુધી આપણે હલવો કૂક કરી લેવાનો છે. તો બેથી ત્રણ મિનિટ જેવો સમય થશે અને એ પછી જોઈ શકાય છે કે સરસ હલવાનું ટેક્સચર આવી ગયું છે. હવે તેની અંદર અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખીશું. અત્યારે મેં ખાલી ઇલાયચી પાવડર લીધો છે, તમને ગમે તો કાજુ બદામ પણ તમે લઈ શકો છો. અને બધું જ સરસ મિક્સ કરી દઈશું. અને હવે અત્યારે જોઈ શકાય છે કે હલવામાંથી સરસ ઘી છૂટું પડી ગયું છે. તો આપણો સીંગદાણાનો હલવો બનીને તૈયાર છે અને દસ પંદર મિનિટ પછી હલવાનું ટેક્સચર એકદમ સરસ ઘટ્ટ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે હલવો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને એકદમ ઝડપથી બની જાય છે આ હલવો. તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી અને મારા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.